Hello guys, welcome to Disha's family vlog.
Hello guys, welcome છે બધાનો ન્યૂ વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો વાગ્યા છે 7:30 અને હું બનાવું છું સવારનો નાસ્તો, લોઢી થેપલા અને ચા. મેથી નથી, પણ આપણે કસૂરી મેથીનો ઉપયોગ કરી અને લોઢી થેપલા બનાવીએ. ગાઈસ, ફાઇનલી લોટ બંધાઈ ગયો છે અને હું બનાવું છું લોઢી થેપલા. તો ફાઇનલી લોઢી થેપલા બનવા માંડ્યા છે. મેં થેપલા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. કસૂરી મેથીનો ઉપયોગ કરીને પણ સરસ થેપલા બનાવી શકાય છે. તો ફાઇનલી બધું કામ થઈ ગયું છે અને હું ને જાનવી અમારા સાંજની રેસીપી માટે હવે જોઈતી વસ્તુ લેવા જઈએ છીએ. તો રેસીપી તમે જોજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શું રેસીપી બનાવીએ એ તમે જોજો. તો ચાલો અમે જઈએ.
તો હવે અમે ફાઇનલી જઈએ છીએ. આ દિશા દીદી હવે તાળું મારે છે. તો હવે ફાઇનલી અમે રેસીપીની બધી વસ્તુ લઈને ઘરે જઈએ છીએ અને હવે જઈએ છીએ, તો પછી મળશું. Bye bye.
તો ફાઇનલી જાનવીબેનને હું આવી ગયા છે રેસીપીની સામગ્રી લઈને બધું.
તો હવે હું જાઉં છું ઘરે. આપણે સાંજે પાછા મળશું એક યારે મોજ ભરી મસ્તી
સરસ, ચાલો વહેલા વહેલા આવો, તને કહું, બરોબર? ચલો બાય.
હવે હું જાઉં છું, બાય બાય.
ચલો મળ્યા સાંજે.
હે ગાઈઝ, હવે હું આવી ગઈ છું અને દિશા દીદી લોટ બાંધે છે ને હું આ મકાઈ ફોલું છું.
મારી રેસીપી અમે કરી દીધી છે સ્ટાર્ટ. તો જોતા રહ્યો.
અત્યારે વાગવામાં છે 8:30.
અત્યારે રેસીપી બનાવતી પહેલા મેઇન વસ્તુ જ ભૂલાઈ ગઈ, તો જવું પડ્યું ડીમાર્ટ. તો પહેલા અમે લઈ લીધો છે મેંદો. જાનવીબેન મકાઈ ફોલે છે સરસ.
મકાઈ ફોલું છું.
રેસીપી હવે શું બને અને કેવી બને, પહેલી વાર બનાવીએ.
ઓહો દિશા દીદી,
આડો શાકભાજી વાળો આપણે છેતરી ગયો.
તો કહું છું તો આમાં દાણા આફેડા આફેડા નીકળે.
દાણા આફડા આફડા નીકળવા માંડ્યા, બોલો મકાઈ.
જો આ મારી મકાઈ સાવ.
બિચારી જોતા કેવી સરસ લાગતી હતી.
ઈ તો કહું છું.
ચાલો, મેંદાનો આટો ઘૂંટી લીધો મેં.
તમે મેંદો ગુંદો છે તો એ ઉપરથી થોડો ઘણો આઈડિયા લગાવી લ્યો કે શું બને.
अब मैदा ने मैंने गूंद लिया है.
अब उसमें थोड़ा मैं मोड़ दूंगी। पानी नहीं, पानी तो न खाई हो। और उसको 10-15 मिनट तक ढक के रख दूंगी। बाद में हम
હવે અમે શાકભાજી સુધારીશું, એમાં કોબી, કેપ્સિકમ, ગાજર એવું બધું કરશું.
એડ કરીશું. સરસ. તો જોતા રહ્યો અમારી રેસીપીને અને ખાવા બધાય પૂગી જજો. જો સરસ થાય ને તો પછી ધીમે ધીમે અમારે આ રેસીપી માટે દુકાન ખોલવી.
વાયરલ કરી દે.
ગાજર સુધારવા બેસી ગયા છે, કરે છે તૈયારી હવે. ફ્રેન્ડ્સ, તો સ્ટફિંગ થાય છે તૈયાર. જાનવીબેન કરે છે સ્ટફિંગની તૈયારી. જો.
ત્યારબાદ આપણે સ્ટફિંગમાં ધાણા ભાજી નાખશું.
ત્યાંથી રોટલી વણવાની. ચલો, પહેલાં આવી મેંદાના લોટની રોટલી વણવાની, પછી એની અંદર ફ્રાય કરેલો કોબી અને ગાજરનો મસાલો ભરવાનો અને પછી એને
ફ્રાય કરવાના.
ફ્રાય કરવાનો.
બે થયા.
ચાલો, આ ગ્રીન ચીલી, એના પછી શેઝવાન સોસ અને એના પછી રેડ ચીલી એડ કરીશું, મીઠું સ્વાદ અનુસાર.
આ શેઝવાન. મીઠું નાખવું.
અને મેગી મસાલો. ત્રણ સોસ એડ કર્યા છે આ ગ્રીન, રેડ અને શેઝવાન. ત્યાર પછી આપણે મેગી મસાલો એડ કરીશું સ્ટફિંગની અંદર. સ્ટફિંગમાં આપણે કોબી, ગાજર અને મકાઈના દાણા એડ કર્યા છે. મેગી મસાલો એક એડ કરી દો જાનવી. મેગી મસાલો તો ખાધો નથી ખૂટે એવું હજી. ચાલો, તો અમારી રેસીપી તૈયાર છે. જાનવી બોલ, હવે એને શું કરીએ આપણે?
ફ્રાય.
ફ્રાય કરીએ છીએ. તમે બધા ઓળખી જ ગયા હશે કે શું બનાવીએ.
ફાઇનલી ફ્રેન્ડ્સ, અમારા મોમોઝ છે તૈયાર. ટેસ્ટ કરીએ. મસ્ત મસ્ત કેવા. મસ્ત બન્યા, જોરદાર બન્યા.
મોમોઝ બહુ જ સરસ બન્યા હતા. તમે પણ ઘરે સરળતાથી બનાવી શકો છો. હવે અહીં આપણે વ્લોગનો એન્ડ કરીએ છીએ. Thanks for watching this vlog.